એ સોમા, ગાડું રોક, ગાડું રોક. હું પાણી પીને આવું. તરસથી ગળું સુખાય છે, જરા પાણી આપશો જુવાન?
તમ જેવા ગોરાંદુને ના થોડી કહેવાય છે. ભાંભલી હાલે જ ભરી છે.
તમ જેવા ને અમ જેવા મેલીને પાણી પાઓ એટલે ઝટ હાલતી થાવ.
હમ
હમ
લો તો પાણી પીવા આવે છે કે નાવા? ભારે રૂડા લાગો છો.
રૂડા છીએ તો અહીંયા દેખાઈએ છીએ.
ક્યાં જાઉં?
કા પૂછ્યું? હિરલ, હાલ જલ્દી, મેળે જવાનું મોડું થાય છે. એ આવું છું.
હિરલ રાણી મેળે હાલ્યા?
બાપુ, છોડી જોઈને આખું ઠરે એવી છે. આ જો બન્યું તો ફાટી ફાટી થાય છે.
કા પાણિયા, આ લાલ લુગડું ભાળ્યું ન અને ભડક્યો ન તે આ છોડી તો મારા મનમાં ક્યારની વસી ગઈ છે. કે ગામ જાવું
કા પૂછ્યું?
મન થયું એટલે સાની માની જવાબ દે ની.
સરગાપુરી હાલવું છે?
<laughs> સીધો જવાબ દે.
કા તમારો બાપ થાય છે જે પૂછવા બેઠો છે? અરે હાલ તો થા, હાલ તો, નહીં તો પડશે ઉધા હાથની.
ભારે તેજ ભારે તેજ. બાકી છોડી તું કોણ છે ને ક્યાંની છે એનું ગોતણ કરી નાખીશ અને ફરી આપણે મળશું.
મળજે તારી માસીને, મને નહીં. એ સોમા, હાલવા દે ગાડું બાળક ભણી.
હાય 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 હાય, શું લટકો છે બાકી. ચાલુ જ ના છે એમને.
એ છોડ્યો ઠાવ કે તેના અંગ ઉપર બધા દાગીના મને ઉતારી દો, એટલે હું લઈને હાલતો હતો અને તમે હાલતા હતા.
કા એવડી ઉતાવળ છે જ ને છે?
કેમ કાનમાં પૂંગડા ભરાશે?
જા નહીં ઉતારીએ, જઈને મલક ના ઉતાર. એકલી અબડાઓને ભાડીને સાવજ થવા નીકળ્યો છે.
હે છોડી મૂંગી માર અને વેવલીની થામાં ચાલ લાવ, ઉતારી દે બધા દાગીના.
મારા જીવતે જી કાંઈ ન મળે હો.
આ ભીમાના નામથી તો આખો કોણ તક થરથરે છે. ચાલ લાવ.
ખબરદાર જો આગળ વધ્યા છો તો. ઓહ, તમે
હવે હાવ કરો, બારવટિયા તો પારોટના પગલા ભરી ગયા.
કેમ કરી તમારું પાડ માનો સમજાતું નથી. તમે મારો જીવ બચાવ્યો.
સાચું કહું તો મને એ જ સમજાતું નથી કે મેં જીવ મારો બચાવ્યો છે કે બીજા કોઈનો.
જુવાન.
જુવાન તો છું જ, પણ નામ હમીર છે.
હમીર.
અને તમે હિરલ, ખરું ને?
હા,
લો હાલો, હું તમને ઘીરે પોગાડી દઉં.
સામે ટેકરી ઉપર અમારું ઘર છે. મારો ભાઈ હરપમ મારા ઉપર બહુ હેત રાખે છે. ભાભી પણ બહુ સારી છે. તમે આવશો ને તો એ લોકો રાજી થઈ જશે.
હમ લો હાલો ત્યારે.
હમ આવો આવો ને.
લ્યો, તમને ઘીરે પોગાડી દીધા. હવે હું જાઉં?
આમ હું થોડે જવા દેવાની. મારો જીવ બચાવનારને મારા ભાઈ ને ભાભી મળીને રાજીની રેડ થઈ જશે. એમને પાર તો માનવા દો.
અબળાઓની રક્ષાની ફરજ ગરસેવ બજાવે એ એમાં કોઈને પર પાર નથી કરતો. લ્યો તઈ
આમ વેલેરા જશો?
જવું તો પડે જ ને.
બે ઘડી ઉભા રહીને ભાઈ ભાભીને બોલાવું છું.
હમ
ભાઈ, ભાભી ખેતરે ગયા લાગે છે.
હમ
જશો?
આ હાલો,
જાનારને કોણ રોકી શકે છે?
હાલ તો જાઉં છું, પણ ફેર આવવા. હમ.
બાલકના બાપુ અને આપના ભેરુબેન રાયસંગ વાઘેલા અને એમની એકની એક દીકરી સોનલ. અરે એના હાટું તો બાપુ આપનું ઘર જ ઉત્તમ છે. અને હમીરસંગ અને સોનલની જોડી તો જુગતે જામે બાપુ, અને ભાઈબંધીની ગાંઠ પાકી થાય.
હાસુ બોલ્યા ગૌર, હાવ હાસુ બોલ્યા. હમીરને પરણાવીને જ હવે મારી આંખ ઉટારી થાય એમ છે. અને ગૌર, રામસંગ, અરે રામસંગની કન્યામાં કઈ કહેવા પણ ન હોય. પણ ગૌર, હમીર હવે જવાન થયો છે, એટલે એને માટે કઈ હા ના કર્યા પહેલા મારે એને પૂછી જોવું એ મારી ફરજ છે. ગૌર, તમે હમણાં પધારો, હું બે ચાર દીમાં હા ના ના ખબર કેવડાવીશ.
ભલે બાપુ.
તમારી બેને તો ભારે કરી. બાય માણસ થઈ બળુકા બારવટિયાને મારી પકડે એ વાત કઈ નાની હોની ને.
અરે બેન કોની?
લ્યો રહેવા દો હવે, જોયા ના હોય તો મોટા.
પારું, સમયના વેણ હારે અમે ખેડૂત થતા અમારી રાજપૂતી થોડી રંડાઈ જવાની હતી. બાળ અને હાળ બંને અમારા.
એ તો સમજાય, પણ બેન બા હવે ઉંમર આવતા જાય છે.
હા પારું, હવે મને એની ફક્ત ચિંતા થવા માંડી છે.
તમે હંધી ફકર ચિંતા મેલી દો. હવે તમારા નસીબ આડેનું પાંદડું ઉડી જવાની તૈયારીમાં જ છે. હા, હું વીરસંગ બાલોદના કારભારી મુરલીધરનો જમણો હાથ.
અને આમે તો અમારા વીરસંગ બાપુની આંખોમાં તમારા હિરલબેન કયું ના વસી ગયા છે, એટલે તમે કોઈ પણ જાતની ફકર ચિંતા કર્યા વગર હિરલબેન ના લગ્ન એમને અરે કરી નાખો, કરો કંકુ ના, એટલે તમને લીલા લહેર થઈ જશે. અરે હિરલબેન તો હે ને રાણીની ઘોડે રાજ કરશે.
મારી બેન આ વીરસંગ હારે ગામ આખામાં એના પરાક્રમો ચર્ચાય છે, એની હારે મારી બેન.
હા, હવે એ તો હાથીની વાહે કૂતરા પૈસા કરે.
મારે મારી બેન કોઈ મનખને દેવી છે, હાથી હારે નહીં. હાલથી પકડો.
રાજીપાથી નહીં દો તો બળથી આંચકી લેવી પડશે, સમજ્યા?
અહીં આવી આ વેણ બોલ્યા બોલ્યા, ફરી કોઈ દી આ વેણ બોલ્યા છે તો જીવતા ભોમાં બંધારી દે.
વરસંગનું મોં તોડી લેનાર મૂર્ખ, હવે હું જોઉં છું કે બાલોદમાં કેવી રીતે સુખેથી તું રહે.
અરે જોઈ લે તારે જીત હોય.
એ ઉભો થા, ઉભો થા, ઉભો થા. હા, એ પગે પડવું હોય તો ભગવાનને પગે પડો, મારી પગે કાં પડો?
હવે હું તને પગે પાડીને છૂટીશ.
અરે કૂતરા ભાગ, નહીં તો જાનથી જઈશ. ચાલ. એ
મોજડી લઈ લઉં.
ભાઈ, આ મોરે પણ મોં મારી કને આવ્યો હતો.
નાલાયક છે, પણ હવે ફેર નહીં આવે. બેન, હવે હું ખેતરે જાઉં.
વેલા વેલા પાછા આવજો, હું તમારી માટે કંસાર રાખીશ.
મારી વાલી બેના, ગત ભાવે હજારો પુણ્ય કરનારને આવી બેના મળશે.
લ્યો ઉપડો હવે, ખેતરે જવાનું મોડું થાય છે.
હા હા.
વાણિયા, અરે ઓ ભણિયા, હે હમીર બા ન પડ, અરે ઝાંઝરમાં ન પડ.
મામા, આજ લગન તમે ઉંદેડ્યું માર્યું નથી અને કેવડાવો છો વાઘ માર.
હા, હા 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 હા, બોલતો માં ભાણા, બોલતો માં, તને વગડે લઈ જવાનું કઉ તઈ તને ટાઢિયો તાવ ચડે, પછી હું વાઘ કાઠી મારું? હા, અરે ગીરના સાવધરાને ખબર દે અહીં આવે, હંધાને વાદી ના નાખું તો મારું નામ જયમલ વાઘમાર નહીં.
મામા, આ રાતે કહુંબો ઝાઝો થયો કે હવારથી જ ફેર?
હા, રાતનું બંધ જ કોને કર્યું ભાણા કે સવારે શરૂ કરું? હે ભાણા, હું એમ કહું, આ ઝાંઝર પાંજર આ બધું કા?
મામા, આ તો બધી જવાનીની રમતીઓ છે.
હા, જવાની ને હંધીએ રમતું રમી ચૂક્યો છું હો ભાણા, પણ ઝટકર ઝટકર મને વગડે લઈ જા, એકે એક સાવધરાને વાઢી નાખું.
મામા, અટાણે તો આ હું ઝાંઝર વાળીને મળવા જાઉં છું અને પછી તમને વગડે લઈ જઈશ.
હા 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 હા, પણ એ
પાણિયા, આમ જો આમ જો, અને હાચે હાચું કહી દેજે, આજે હું તને કામદેવના અવતાર જેવો લાગુ છું કે નહીં?
હા બાપુ. અરે હોય બાપુ, તમે કામદેવના અવતાર નહીં, પણ તમે તો કામદેવના કાકા લાગો છો, કાકા.
પણ પાણિયા, મેં તને કીધું પ્રમાણે હંધુય થવું છે. એમાં જો ગડબડ કરીને તો ગધેડે બેહાડીશ. આ
એ બાપુ, તમે જરાય ફકર કરો માં, તમે જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે હંધુએ લાકડા જેવું પાકું સમજો. આપણે બેર્યા બળુકા એટલે હારે એક મલ્લે રાખ્યો છે, કદાચ લડવાનો વારો આવે તો કામ લાગે ને. જાઓ બાપુ, જાઓ.
ચડ જા, ચડ જા.
કામદેવના કાકા, કામદેવના કાકા. હિરલબેન, હિરલબેન, ગજબ થઈ ગયો. શું થયું? એરું હાથ નાક કરી ગયો.
એરું કોને?
તમારા ભાઈ હરભમને.
મારા ભાઈ ક્યાં છે?
ઓલી પા ગુફા તો હે.
ચાલો. ભાઈ, હરભમભાઈ, હરભમભાઈ, આ શું થયું? હે ભગવાન!
ભાઈ નહીં, વીરુબા કે. હવે હું જોઉં છું કે તું શકીને જાય છે ક્યાં.
લે લે તુજે.
લેતો જા.
બચાવો, બચાવો ધનાજી, ધનાજી બચાવો.
કોણ બચાવે કહું છું?
ધનાજી, જો જો પેલી છોકરી જાય નહીં, પકડે ને, પકડજો ને બરાબર.
મને ભાળીને પૂંઠકા બતાવી.
નજર મેળવતા શરમ આવે છે એટલે.
આમ ક્યાં લગન શરમાયા કરશો?
જ્યાં લગન શરમ આવશે.
શરમ કાં લગન આવશે?
એ મને કા પૂછો? પૂછવું હોય તો શરમને જ પૂછો ને.
શું થયું?
આ છે ને,
હેતની સાંકળીમાં જકડી લેવા હવે તો કંકણ જ પહેરાવીશ.
તમે તો કેવું કેવું બોલો છો, લાજી મરું છું.
હા, નહીં નહીં જવા દો.
રોકી તો જુઓ.